તમારો પરિચય.
બી આર બલદાણિયા, નાયબ ખેતી નિયામક, વિસ્તરણ, બોટાદ.
સાહેબ, બોટાદ જિલ્લા ભારતીય કિસાન મોરચાના મહામંત્રી ભૂપત ડાભી દ્વારા આપને એક મેલ કરવામાં આવેલો છે કે બિયારણના કાળા બજાર થાય છે, શું છે વિગત?
હા, એમના દ્વારા એક મેલ આવેલો છે કે આ સરકારશ્રી તરફથી આઠસો ને ચોસઠ રૂપિયા બિયારણના ભાવ નક્કી કરે કરેલ છે અને અમુક વેરાયટીની અંદર કાળા બજાર થાય છે એવી એમની ફરિયાદ છે. પરંતુ આ બાબતે કહું તો હજી સુધી અમારી પાસે કોઈ એવી વિગત આવી નથી અને એ મેલને વિગતને ધ્યાને રાખી ને અમારા ઇન્સ્પેક્ટર દ્વારા સતત સઘન મોનિટરિંગ ચાલુ છે અને મોનિટરિંગ એના એમના કરે છે અને સાથે સાથે જે બિયારણના વેરાયટી હોય એમના નમૂના પણ લેવાની કામગીરી ચાલુ છે. સ્ટોક પત્રકો વેરીફાઈ પણ અમે સમયાંતરે કરીએ છીએ અને આ બાબતે કોઈ કોઈ પણ જગ્યાએ ખેડૂતને આવી ફરિયાદ ન આવે એ અમે સખત એનું કાળજીપૂર્વક ધ્યાન રાખશું.
સાહેબ, ખેડૂતોને ખેડૂત આગેવાનની એવી પણ ફરિયાદ છે કે દર વર્ષે જ્યારે ખેડૂતોને બિયારણની જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે જ અછત અને અછતના નામ પર કાળા બજાર અને ખૂબ મોટો સંગ્રહ પણ થાય છે. હકીકત શું છે? આને લઈને ક્યારે અગાઉ આવી રીતે તપાસ કે રેડું થયેલી છે ખરી?
અથવા તો અત્યારે રેડ કરવામાં આવી કે નહીં એ
અત્યારે જ્યારે અત્યારે સિઝન બિયારણની ચાલુ થઈ છે ત્યારે અમે જ્યારે માર્કેટમાં જઈએ ત્યારે એનું એગ્રોનું ચેકિંગ કરેલું છે. થોડા દિવસ પહેલાં જ પણ અમે પાળિયાદની અંદર ચેકિંગ કરેલું અને હજી આવો સંગ્રહખોર કોઈ કરેલ નથી. ખાસ કરીને જોઈએ તો ખેડૂતો છે એ અમુક ચોક્કસ બેથી ત્રણ વેરાયટીઓ માગતા હોય તો એક જ વેરાયટી જો બધા જ ખેડૂતો માગે તો એ બધાને સપ્લાય એનો પોસિબલ નથી. એટલે ઘણી બધી માર્કેટની અંદર વેરાયટીઓ સારી છે અને સારી વેરાયટી બધી જ વેરાયટી ખેડૂતો ઉપયોગ કરે તો બધા ખેડૂતોને મળી રહેશે. હાલ અમુક સપ્લાય જોઈએ તો વીસથી ત્રીસ ટકા સુધીનો સપ્લાય છે, એટલે ધીરે ધીરે સપ્લાય ચાલુ થયો છે, એટલે ખેડૂતોને તમામને બિયારણ પૂરું પડી જશે એવો અમારો પ્રયત્ન છે.
સાહેબ, અત્યારે અછત છે એ તમારા ધ્યાન ઉપર આવ્યું?
હા, અછત તો અછત તો છે, પણ જ્યારે સપ્લાય એકસાથે કંપનીઓ છે કોઈ સપ્લાય એકસાથે કરતી નથી, એટલે વીસ ટકા સુધી હજી સપ્લાય થયો છે, બાકીનો સપ્લાય ચાલુ છે. એટલે જેમ જેમ સપ્લાય ચાલુ રહેશે એમ અછત છે એ ઓછી થઈ જશે.
સાહેબ, ખેડૂત આગેવાનની એવી પણ ફરિયાદ છે કે વેપારી પાસે બિયારણ લેવા ખેડૂત જાય ત્યારે પહેલાં એને ના પાડવામાં આવે છે અને ત્યારબાદ બારસોથી પંદરસો રૂપિયાની ઈ જ થેલી લૂથી લૂથી કરી અને આપવામાં આવે છે. શું કહેશો?
આવી ફરિયાદ ખેડૂતો મારફત અમારા દ્વારા સુધી નથી આવી. જો છતાંય આવું જો કોઈ ખેડૂતને ધ્યાને આવે તો અમારો સંપર્ક કરીને અમારા ધ્યાન ઉપર લાવશે તો ચોક્કસ એની અંદર પગલાં લેશું અને અમારા અમારા ધ્યાનમાં આવે ત્યારે અમે સખત આવા પગલાં લેતા જ હોય છે.
સાહેબ, ખેડૂતોને ડુપ્લિકેટ ન મળે અને કાળા બજારમાં ખેડૂતોને આ બિયારણ ન મળે તેના માટે કેવા પ્રકારની કામગીરી આવતા દિવસોમાં આવશે અને આવા એગ્રો ના સંચાલકોને મીડિયાના માધ્યમથી શું કહેવા માંગશો?
તારો શું ફટકો કરી છે?
એગ્રોના સંચાલકમાં માટે એક કહેવા માગી કે અમે વારંવાર જ્યારે એગ્રો તરફનું મોનિટરિંગમાંથી આવીએ ત્યારે એક તો સ્ટોક પત્રક એની પાસે હોવું જોઈએ. સ્ટોક પત્રક અમે ચેક કરશું, સાથે સાથે સ્ટોક ફિઝિકલ વેરિફિકેશન પણ કરશું અને આવું કોઈ પણ જો અમારે ધ્યાનમાં વેચાણ થયેલો ખેડૂતો જો સાક્ષી બનશે તો એમના ઉપર ફોજદારી કાર્યવાહી પણ કરી શકશું.
ઓકે, રોલિંગ.
રોલ.
શું નામ તમારું?
મારું નામ ઇન્દ્રસિંહ રાયજાદા, હું એક ખેડૂત આગેવાન છું બોટાદ જિલ્લા.
ઇન્દ્રસિંહ, બોટાદના ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના મંત્રી દ્વારા એક ખેતીવાડી અધિકારીને મેલ કરવામાં આવેલો છે અને બિયારણની શોર્ટેજ બતાવેલી છે અને કાળા બજારમાં વેચાતું હોય તેવો આક્ષેપ છે. ખેડૂત આગેવાન તરીકે ખરેખર હકીકત શું?
આજે દર વખતે જ્યારે જૂન આવે ને ચોમાસું, ત્યારે બિયારણની બહુ ખેંચ પડે છે અને બિયારણ જ્યારે ડુપ્લિકેટ બહાર આવવા માંડે છે ત્યારે સાચું બિયારણ તો જૂનમાં આવે અને આ કંપનીના સિક્કા મારીને આપે અને બજાર ડબલ લે છે. તો આ જે કાળા બજાર જે કરે છે એની ઉપર એ કંટ્રોલ કરવો જોઈએ અને ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરની જવાબદારી છે. અને જે કાંઈ બિયારણ જિલ્લામાં વેચાતું હોય એની પૂરેપૂરી એની અંદર બે જ નંબર નાખેલા હોય અને દરેકે દરેક જ્યારે ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર પાસે જઈ અને રજૂઆત કરી તો આ ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરના લાખ લાખ રૂપિયા પગાર હોય છે, એની જવાબદારી કેટલી હોય છે?
જોજો, બધી બાજુ જોતા જજો.
તો એને જવું પડે. કૃષિ પ્રધાનને કહીએ આપણે કે બિયારણની શોર્ટેજ થાય અને જ્યાં અને દરેક જિલ્લાની અંદર જે પેસ્ટિસાઇડ એસોસિએશન હોય છે ને એથી અધિકારીને ફાયદો થાય છે અને એસોસિએશનના પૈસા ઉઘરાવીને આપી દે તો અધિકારી બહાર નીકળતા નથી અને મારે ખેડૂત ટીપાય છે. તો ખેડૂતોની મારી પાસે ઘણી ફરિયાદ આવે છે જિલ્લામાં
ઇન્દુભાઈ ઇન્દુભાઈ અત્યારે બોટાદમાં બિયારણને લઈને સ્થિતિ શું છે?
બિયારણને લઈને. જે બિયારણ જરૂરિયાત છે ખેડૂતોને જે ડિમાન્ડ ઊભી થઈ એ બિયારણ મળતું નથી એટલે એના કાળા બજાર થાય એવી મારી પાસે ફરિયાદ આવી છે. તો ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરને આપણે એમ કહીએ કે જે બિયારણનો સ્ટોક હોય એ દુકાન ઉપર એને સ્ટોક લખવો જોઈએ કે ભાઈ પાંચસો પેકિંગ ફલાણા છે, વિક્રમ કંપનીના છે કે અજીત કંપનીના છે, એને લેબલ મારવું પડે, એમાં એના બે જ નંબર લખવા જોઈએ તો જ આ આપણે પકડી શકીએ. અને પાછળથી બે બે ઠેલી પાંચ પાંચ ઠેલી આપે ને કાળા બજાર કરે ચલાવી ન લેવું પડે.
ઇન્દુભાઈ, સંગ્રહખોરી ખરી?
તો એગ્રો કંપની એગ્રો એગ્રો કંપની છે એ તમે જે કહો છો કે લખવું પડે તો નિયમોનું પાલન કરતા નથી એવું તમારો આક્ષેપ છે?
બિલકુલ નિયમનો પણ કોઈ પણ બોર્ડ હોતું નથી. ખાતરની ઠેલી ત્રણસો સાઠ બોર્ડ લખ્યું હોય એનો સ્ટોક હોય લખો, કેટલું વેચાણું, કેટલું થયું, રિઝર્વ સ્ટોક છે કે નથી એ એને બોર્ડ ઉપર લખવું પડે. પાછળથી ઠેલી કાઢી કાઢી અને આપે અને કાળા બજાર કરી દો. આ સમગ્ર જિલ્લાની જવાબદારી મારી છે અને જો આની અંદર પણ આ સરકાર કોઈ મચક નહીં દે તો ના. અને કલેક્ટર, મામલતદાર અને પ્રાંત આ બધાની જવાબદારી હું ફિક્સ કરવા માગું છું અને ઉપર પણ રજૂઆત કરવાની છે. કૃષિ પ્રધાન પાસે હું જવાનો છું અને જો મારે ખેડૂત ટીપાય છે તો હું ખેડૂતનો એક બેલી તરીકે છું અને ખેડૂતોને અન્યાય થશે તો હું બિલકુલ ચલાવી ન લઉં. અને હું પોતે જ જાત રેડ પાડવાનો છું અને મારી સાથે ખેડૂતોની ટીમ છે. તો સરકારનું નાક ન કપાય એટલા માટે ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર, કલેક્ટર, મામલતદાર અને પ્રાંતની બધાની જવાબદારી ફિક્સ થાય છે.
એટલે વેપારીઓ સંગ્રહ કરતા છે, પાકું છે?
સો ટકાની વાત છે. વેપારી એક એક બે બે ઠેલી કાઢીને આપે છે. મારી પાસે દસ ફરિયાદ આવી છે. તો એને પાસે કાળા બજાર આપો તો આપે અને તમે ભાવથી કહો તો નથી. અને ખેડૂતોને ખાસ બિલ લેવી ફરજિયાત છે.
ઇન્દુ ઇન્દુભાઈ, જે આ ડિસ્ટ્રીબ્યુટર છે અથવા તો જે વેપારીઓ છે તેના ગોડાઉનમાં રેડ કરી હોય તો જથ્થો મળી રહે, શું લાગે છે?
ગોડાઉનમાં રેડ કરવી હોય તો પોલીસ પાર્ટી લઈને જવું પડે, કારણ કે એના હાથ લાંબા હોય છે, એની સાથે બધું સંકળાયેલા અધિકારી હોય છે. તો કોઈ એકલ દોકલથી રેડ પડે નહીં. અને જઈને તમે દુકાન ઉપર જાઓ તો તમને ગરવા ના દે અને કોઈ વાત તમારી હારે ન કરે. વેપારી ફાટીને ફૂફાડા નાખી ગયા છે અને ખેડૂતોને અન્યાય થઈ છે. આના માટે કદાચ મારે આંદોલન કરવું પડે તો સરકારને ચેતવણી આપું છું, વહેલા તકે કૃષિ પ્રધાન પણ જાગે અને ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરની પણ જવાબદારી થાય છે. અને દરેક અધિકારીને હું સૂચના આપું છું કે તમે તાત્કાલિક અઠવાડિયાની અંદર કરી દો, જૂન પહેલાં છૂટથી બિયારણ મળે અને દરેક એસોસિએશનને પેસ્ટિસાઇડની દુકાન ઉપર બોર્ડ ફરજિયાત હોવું જોઈએ.
ઓકે જી.
ભૂપતભાઈ ડાભી, ભારતીય જનતા પાર્ટી, બોટાદ જિલ્લા કિસાન મોરચા મંત્રી.
ભૂપતભાઈ, તમે ખેતીવાડી અધિકારીને એક મેલ કરેલો છે, મેલમાં શું વિગત છે?
મેં હમણાં મને મારા ગામમાં બેઠો હતો અને આજુબાજુના ખેડૂતોને મારા ફોન આવ્યા કે અત્યારે બિયારણ મળતું નથી, હવે સિઝન ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે અને બિયારણ મળતું નથી, અને મળે છે તો બારસોથી પંદરસો રૂપિયાના ભાવનું જે બોલગાર્ડ બીજી ટુ એ મળે છે, બરાબર, અને પૂરતું મળતું નથી. એટલે આ વાત થઈ એટલે મેં સીધો મેલ કર્યો કલેક્ટરશ્રીને, ડીડીઓ સાહેબને અને આપણે બોટાદ જિલ્લા કૃષિ નિયામકને, હવે આ બિયારણ મળતું નથી એનું કારણ શું છે, આ માટે મેં મેલ કર્યો હતો.
ફરિયાદ તમે
ખરેખર ખરેખર મળતું નથી કે પછી મળે છે તો મોંઘા ભાવે મળે છે, હકીકત શું છે?
અત્યારે હવે સિઝન આ વરસાદનું વાતાવરણ થઈ ગયું, ખેડૂતને મુખ્ય પહેલો પહેલી વાત એક છે કે ખેડૂતને બિયારણથી શરૂઆત થાય. જો બિયારણ નહીં મળે અથવા મોડું મળે, ખેડૂત ઉતાવળો થઈ ગયો, કારણ કે આ વરસાદનું વાતાવરણ થયું એટલે ખેડૂત ઉતાવળો થઈ ગયો. એગ્રોય જતો હોય, ડિસ્ટ્રીબ્યુટર આગળ જતો હોય તો એને ક્યાંયથી બિયારણ મળતું નથી. આ લોકો કાળાબજારી કરવા માટે સંગ્રહખોરી કરી છે, નહીંતર કોઈ વર્ષે આટલી બિયારણની શોર્ટેજ થઈ નથી. અચાનક શોર્ટેજ થવાનું કારણ શું છે?
તો
કાયદેસર શું ભાવ હોય છે?
સરકારના નિયમ પ્રમાણે મેં હમણાં જીઆર વાંચ્યો, મેં પછી ત્યાંથી જીઆર મગાવ્યો, આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ છે સરકારના નિયમ પ્રમાણે કે આઠસો છ્યાસી રૂપિયામાં બિયારણ વેચવાનું.
અત્યારે કેટલા લે?
અત્યારે બારસો પંદરસો રૂપિયા, એ પણ એમ કહે છે કે અત્યારે નથી, હું બીજા આગળથી મંગાવી આપીશ, ત્રીજા આગળથી મંગાવી આપીશ, અમારી આગળ આવ્યું નથી, આમ છે તેમ છે. પણ ખરેખર બિયારણ તો બધી જગ્યાએ બધાએ જે જે કંપની બનાવતી હોય એ લોકો બધા ડિસ્ટ્રીબ્યુટરને તો આપતી જ હોય ને. અને આટલો કોઈ દિવસ શોર્ટેજ થઈ નથી, આ પહેલી વખત જોવા મળે છે. આનું મને કંઈક આમાં ગંધ લાગે છે.
તમે મેલ કર્યો તો મેલનો કોઈ જવાબ આવેલો છે? કોઈ વાતચીત થઈ છે?
ના, હજુ કોઈ એનો રિસ્પોન્સ નથી આવ્યો, કોઈ જાતનો રિસ્પોન્સ આવ્યો નથી.
ખરેખર જો કોઈ ખેતીવાડી અધિકારી કે કલેક્ટર દ્વારા આ પ્રમાણે કામગીરી કરવા ન આવે તમારા મેલ બાદ પણ, તો ખેડૂતની સ્થિતિ શું થાય? ખરેખર આ કેટલી ગંભીર બાબત છે?
શું કરવું જોઈએ
મુખ્યત્વે ખેડૂતને બિયારણથી શરૂઆત થાય, બીજું બધું કદાચ પાણી વરસાદ ઓછો પડે, મોડો થાય, પણ બિયારણ નહીં વાવે કે કપાસનું સારી ક્વોલિટીનું બિયારણ નહીં મળે, સારી કંપનીનું બિયારણ નહીં મળે તો ખેડૂત બિચારો શું કરશે? પછી એ તો ગમે એ ભાવમાં લેશે, મળશે તો ખરું તે, નો ડાઉટ. કોઈની ખેતીમાં બિયારણ વગરની ખેતી નહીં રહે, આપણને ખ્યાલ છે.
મજબૂર મજબૂરીથી કાળા બજાર જવું
મજબૂરીથી કરાવવા આ એક આખું સિન્ડિકેટ માર્કેટ છે, એસોસિએશન છે કે જે જે ડિસ્ટ્રીબ્યુટર છે કે એગ્રોવાળા છે એ લોકોએ બધાએ મેળાઈ મળી અને આ એક ષડયંત્ર બનાવ્યું છે કે આપણે આનું શોર્ટેજ રાખો એટલે આપણને ભાવ ઓટોમેટિક મળવાના છે. હવે આ બે દિવસ વાટ જોવાની છે, નહીંતર અમે ખેડૂત લોકો બધા ભેગા થઈ અને આવેદન પણ આપશું અને આના માટે કંઈક રસ્તો કરવા કલેક્ટર શ્રી, ડીડીઓ સાહેબ કે ખેતી નિયામકને મળશું. આનો સુખદ અંત આવે તો સારું. આ એક બોટાદની પરિસ્થિતિ નથી, આ ખાસ ગુજરાત અને સૌરાષ્ટ્રની પરિસ્થિતિ છે. કોઈ જગ્યાએ મળતું નથી. મેં તો બીજા જિલ્લામાં તે ફોન કર્યો હતો, પણ આ લોકોએ એક માર્કેટ જેવું કર્યું છે. એ લોકોની જે મિટિંગ થઈ હોય, જે વાત થઈ હોય, કાળા બજારમાં મળશે, સો ટકા મળશે.
મળતું નથી, પણ કાળા બજારમાં જોઈએ તો મળે છે.
આ મારો સીધો આક્ષેપ છે.
એમને ભૂપતભાઈ, અધિકારીઓ દ્વારા કેવા પ્રકારના પગલાં લે તો પર્દાફાશ થાય એમ?
એને ક્યાં પગલાંની, એને બધાને ખ્યાલ જ છે કે કઈ રીતે કરવું. હમણાં ડિસ્ટ્રીબ્યુટરને ત્યાં રેડ કરે એટલે જ્યાં ગોડાઉન ભર્યા છે અહીંયા ખ્યાલ આવશે, સંગ્રહખોરી છે કરી છે એટલે એનો તરત ખ્યાલ આવશે કંપનીમાંથી ક્યારે માલ નીકળેલો છે, કેટલો માલ વેચ્યો છે, એના બિલ બન્યા છે, ડિસ્ટ્રીબ્યુટર આગળ આવ્યા છે, એને સંગ્રહખોરી કરી રાખી છે આ ખેડૂતને છેતરવા માટે.
ઓકે, પરિચય.
હું અમર એગ્રો બોટાદ, ગંભીરસિંહ ચૌહાણ, પ્રમુખ શ્રી બોટાદ જિલ્લા એગ્રો એસોસિએશન.
ગંભીરસિંહ, આજે આક્ષેપ થયા છે ભારતીય કિસાન મોરચાના એક મંત્રી, કિસાન સંઘ અને ખેડૂત દ્વારા કે બોટાદ જિલ્લાની અંદર એગ્રો દ્વારા કપાસના બિયારણમાં કાળાબજાર થાય છે, હકીકત શું છે?
ના, હાલ ત્યાં એવું કોઈ અમારા ધ્યાનમાં આવ્યું નથી. અમારા આખા જિલ્લામાં હાલ એવું કોઈ પણ એક પણ વ્યક્તિ બ્લેક કરે છે એવું અમારા ધ્યાનમાં હાલ અત્યારે છે જ નહીં. હા, એક છે કે કંપની તરફથી અત્યારે સપ્લાયની શરૂઆત થઈ છે, હજી ધીમે ધીમે એ લોકોનો સપ્લાય ચાલુ થઈ ગયો છે. જેમ જેમ એ લોકોના લોટ ક્લિયર થાય એમ એ લોકો સપ્લાય કરે છે. તો ઘણી વખત એવું બની શકે કે કોઈ ખેડૂતને કોઈ એગ્રોવાળા પાસે સ્ટોક હોય ના હોય તો એને ના પાડી હોય પાંચ દિવસ પછી આપશું, તો એને એવું શંકા પડી હોય કે ભાઈ વધારે પૈસા લેવા માટે થઈને ના પાડે છે. બાકી એવું અમારા ધ્યાનમાં ક્યાંય આવેલ નથી.
પછી ખેતીવાડી અધિકારીએ પણ હાલ અત્યારે બિયારણની અછત છે તે વાત કરી છે, હકીકત શું છે? કારણ કે હાલ અત્યારે ખેડૂતને સિઝનની શરૂઆતમાં બિયારણની જરૂર હોય અને માર્કેટમાં ખરેખર અછત છે કેમ?
ગમે ઓનલાઈન તૈયાર થાય.
અછત શબ્દ તો હું હા નહીં પાડું, બિયારણ છે જ તે, પણ હાલ અત્યારે સપ્લાય ઓછો છે. જેમ જેમ એના લોટ ક્લિયર થાય, જીઓટી કંપની કરતી હોય છે, જીઓટીમાં જેમ જેમ લોટ ક્લિયર થઈને આવે એમ એમ એ લોકો પેકિંગ કરી અને સપ્લાય કરતા હોય છે. બીજું કે પસંદગીની જે જાતો છે, ખાસ તો અત્યારે ખેડૂતોને ચારથી પાંચ કંપનીની જે પસંદગીની જાતો જ વાવવી છે. બાકી માર્કેટમાં અત્યારે દોઢસોથી બસો સારી વેરાયટી છે, તો ખરેખર ખેડૂત મિત્રોએ થોડીક બીજી કંપનીની બીજી વેરાયટી પણ વાવવી જોઈએ, એમાં પણ સારામાં સારું પ્રોડક્શન આવે છે. બાકી બે ચાર વેરાયટી તે બધા ખેડૂતોને માલ ક્યારેય સપ્લાય કરી શકશું નહીં.
તો ખેડૂતોની જે પસંદગીની જે કંપનીઓ છે તેનો સ્ટોક ઓછો અને જરૂરિયાત વધુ છે એવું તો કહી શકાય?
હાલ પૂરતો હા, આમાં એરિયા વાઇઝ ચાલે છે. દાખલા તરીકે બોટાદથી પાળિયાદ રૂટ છે તો એમાં અમુક વેરાયટી ચાલતી હોય, બોટાદથી બરવાળા રૂટ છે તો એમાં જુદી વેરાયટી ચાલતી હોય. વેરાયટી બધી ચાલે જ છે, પણ આમાં શું છે, ખેડૂતો કંઈક અમુક અંશે બીજાના વાતમાં આવી અને એ જ વેરાયટી માગતા હોય. ખરેખર એને ખરે એ વેરાયટી વાવેલી હોતી જ નથી. અમારે ઘણી વખત એવું પૂછીએ કે ભાઈ તમે આ વેરાયટી માગો છો, તમે જોઈ છે, તમે વાવી છે, તો એને વિશે કાંઈ જ્ઞાન નથી. આ તો બીજા ખેડૂતો માગે છે એટલે એ માગે છે. એટલે અને પચીસ તારીખ આજુબાજુ બધી કંપનીઓના સપ્લાય આવી જવાના છે. ખેડૂતોએ થોડી ધીરજ ધરવાની જરૂર છે. બાકી બિયારણ બધા ખેડૂતોને મળી રહેવાનું છે. અને હું આ તકે આપના માધ્યમથી એ પણ કહું છું કે અમારા કોઈ પણ વેપારી હાલ કોઈ પણ જગ્યાએ બ્લેક માર્કેટિંગ, કાળા બજાર કરતા નથી.